નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજ દરરોજના જે તાજા તલના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. રાજકોટ ચૌદસો પચાસથી ઓગણીસો છ, અમરેલી એક હજાર નેવુંથી એકવીસો પંદર, બોટાદ એક હજાર પંચોતેરથી બે હજાર ત્રીસ, સાવરકુંડલા તેરસોથી ઓગણીસો ઓગણીસ, જામનગર પંદરસો પચાસથી ઓગણીસો પચાસ, ભાવનગર ચૌદસો ચાલીસથી ઓગણીસો, કાલાવડ બારસોથી અઢારસો પાંચ, વાંકાનેર તેરસોથી સત્તરસો ઓગણપચાસ, જેતપુર નવસો અગિયારથી ઓગણીસો એકતાલીસ, જસદણ તેરસોથી અઢારસો ત્રીસ, વિસાવદર તેરસોથી અઢારસો છન્નું, મહુવા તેરસો એંશીથી ઓગણત્રીસો ઓગણત્રીસ, જૂનાગઢ એક હજારથી ઓગણીસો અડતાલીસ, મોરબી અગિયારસોથી સત્તરસો નેવું, રાજુલા ચૌદસોથી ઓગણીસો નવ, માણાવદર બારસોથી અઢારસો, બાબરા પંદરસો ત્રીસથી સત્તરસો, કોડીનાર અગિયારસો પચાસથી ઓગણીસો આડત્રીસ, ધોરાજી એક હજાર છાસઠથી સત્તરસો એકોતેર, પોરબંદર બારસો પંદરથી તેરસો પંદર, હળવદ અગિયારસોથી અઢારસો બે, ઉપલેટા બારસોથી સોળસો, તળાજા ચૌદસોથી ઓગણીસો ઓગણીસ, જામખંભાળિયા તેરસોથી અઢારસો, પાલીતાણા ચૌદસોથી સત્તરસો, ધ્રોલ અગિયારસો વીસથી સોળસો પંચોતેર, ઊંઝા બારસોથી ઓગણીસો એકાવન, તલોદ નવસો એકવીસથી સત્તરસો એકાવન, હિંમતનગર આઠસોથી તેરસો.